ખેડૂત મિત્રો, હમણાં ઘણા સમયથી જે ડાયરેક્ટ મને ફોન કરીને પરેશાન કરે છે એ લોકોના મેં ફોન મૂક્યા નથી, એટલે એમ નહીં સમજતા કે હવે આવા ફોન આવતા બંધ થઈ ગયા. મેં મૂકવાનું બંધ કરી દીધું છે. પરંતુ આજે એક એવા માસૂમ વ્યક્તિએ કે જે આવા જ ભટકાય છે, જેઓ ડાયરેક્ટ ફોન કરે છે ને આપણે કંઈ તો સમજતા જ નથી, એના માટે મને પેલું ગીત યાદ આવે, તુમસે નારાજ નહીં જિંદગી હૈરાન હું મેં, હૈરાન હું મેં, તેરે માસૂમ સવાલો સે પરેશાન હું મેં, પરેશાન હું મેં. સાંભળો પછી આગળ કહું. હલો
રમણીકભાઈ, એ આપણે હક જતો કરવાની જે નોટિસો હોય એ બધે પોતપોતાના ઘરે જ જાય, એમાં જેના સરનામું હોય એમાં.
તમારો હક જતો થઈ ગયો, નંબર હમણાં હું બ્લોક કરીશ, શું કામ સમજી લેજો. હા,
હે?
એ તમારો પૂછવાનો, પ્રશ્ન પૂછવાનો હક જતો થઈ ગયો, શું કામ એ તમને સમજાઈ જશે, હું નંબર બ્લોક કરીશ એટલે. હા,
હા, અને બીજું કે એ આપણે.
બોલો, આમાં હવે પેલું ગીત ન ગાવ તો હું શું કરું? એને મેં કીધું છે ભાઈ તે ડાયરેક્ટ ફોન કર્યો છે એટલે તારો પ્રશ્ન પૂછવાનો હક જતો થઈ ગયો, તોય પાછો બીજો પ્રશ્ન પૂછે છે. આના માટે એ જ કહેવું પડે ભાઈ કે તુમસે નારાજ નહીં જિંદગી હૈરાન હું મેં, હૈરાન હું મેં. આવા ખેડૂતના માસૂમ સવાલો સે પરેશાન હું મેં, પરેશાન હું મેં. સવાલ ભલે માસૂમ રહ્યા, નિયમમાં તો બધાને રહેવું પડે ભાઈ. અને જો નિયમ આવી રીતે હું હલાવું તો કેમ હાલશે? તમે વિચારો કે 50,000 તો મારા વોટ્સએપ ગ્રુપ અને મારા નંબર મોબાઈલમાં 20,000 સેવ છે અને 32 વોટ્સએપ ગ્રુપો છે, એમાં મળીને 50,000 થયા. 1,000 માણસે મહિને એકવાર ફોન કરે ને તો 1,000 માણસે રોજના 3 ફોન થયા. 50,000 માણસે, હા, 50,000 માણસે 5 3 15, 150 ફોન થયા. અને 10 લાખથી વધારે એવરેજ માણસો 20-20 લાખ સુધી મારા વીડિયો જોવે છે. 10 લાખવાળા માણસો પાસે મારો મોબાઈલ નંબર 10 વર્ષે એકવાર ફોન કરે, ફરી વાર કહું છું, 10 વર્ષે એકવાર ફોન, તોય 300 ફોન થાય. એટલે માસૂમ હોય કે ગમે તે હોય, ડાયરેક્ટ ફોન કરશે એટલે નંબર બ્લોક થશે. છતાંય આવા માસૂમ માણસો જ ભટકાય છે કે જે કોઈ વાતમાં સમજતા જ નથી. અને આવા રોજના લગભગ 10-10 ફોન હોય છે. આ તો મેં મૂકવાના બંધ કરી દીધા જેથી કરીને તમે કંટાળી ન જાઓ, પણ તોય વ્યક્તિએ ડાયરેક્ટ ફોન કરવાની કઈ કઈને થાકી ગયો છું.